નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આપણે CIBIL સ્કોર અને ક્રેડિટ સ્કોર કઈ રીતના ચેક કરવો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, ફ્રી ઓફમાં આપણે CIBIL અથવા ક્રેડિટ સ્કોર ચેક કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આવી રીતનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. આપણે ક્રેડિટ મંત્રીમાંથી આપણે ફ્રી ઓફમાં ક્રેડિટ સ્કોર ચેક કરી શકીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે આપણો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. એમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી મિત્રો અહીં એન્ટર કરી દેવાનો છે. વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળી જાય. ત્યારબાદ મિત્રો, નીચે આપણે જો ઈમેલ આઈડી છે, ત્યાં ઈમેલ આઈડી આપણે એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા સી ઉપર આપણે ટીક કરી દેવાનું છે. નીચે મિત્રો સ્ક્રોલ કરશો એટલે જો અહીંયા તમારે બર્થ ડેટ તમારી એન્ટર કરી દેવાની છે. ત્યારબાદ તમારે એક પાન કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ એક પિનકોડ અહીંયા એન્ટર કરવાનો છે. નેક્સ્ટ મિત્રો, ત્યારબાદ નીચે જો અહીંયા જેમ પાન કાર્ડમાં નામ લખેલું છે એવી રીતના ફર્સ્ટ નામ તમારે લખી દેવાનું છે અને નીચે લાસ્ટ નામ એવી રીતના પાન કાર્ડ મુજબ લખી દેવાનું છે. ત્યારબાદ ગેટ ફ્રી ક્રેડિટ સ્કોર લખેલું છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને જો આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં જો ક્રેડિટ સ્કોર લખેલું છે એની ઉપર ચેક કરશો તો તમારો આવી રીતનો ક્રેડિટ સ્કોર તમને જોવા મળશે. મિત્રો, ત્યારબાદ હું તમને જણાવું કે જો તમે આમાં ન જવું હોય તો ગૂગલ પે અથવા ફોનપે વાપરતા હોય તો એમાં પણ તમે ક્રેડિટ સ્કોર ચેક કરી શકો છો. ગૂગલ પે જો તમે વાપરતા હશો, નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા જો CIBIL score for free એવું લખેલું જોવા મળશે. તો મિત્રો, એ ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને આવી રીતનું જોવા મળશે. અહીંયા ચેક your score નાવ એની પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે પાન કાર્ડ મુજબ અહીંયા ફર્સ્ટ નામ ને લાસ્ટ નામ લખી અને બંને પર ટીક કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. થોડીક પ્રોસેસ મિત્રો થશે. નેક્સ્ટ મિત્રો, તમારે તમારો એક મોબાઈલ નંબર અહીં એન્ટર કરીને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારા પાન કાર્ડની જે લાસ્ટ 5 ડિજિટ છે એ જોવા મળશે. આપણે ટીક કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જો આપણે કઈ બેંકમાંથી જો લોન લીધી હોય તો અહીંયા જોવા મળશે. તો આપણે જો કોઈ બેંકમાંથી લોન લીધી હોય તો ટીક કરી અથવા છેલ્લે જો નન ઓફ અબોવ એની ઉપર ક્લિક કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો સૌથી વધારે લોન કઈ બેંકમાંથી તમે લીધી છે તો એ અહીંયા પૂછવામાં આવશે. જો કોઈ આપણે લોન લીધી હોય તો અહીંયા ટીક કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો કે અહીંયા પૂછશે કે હાઈએસ્ટ લોન આમાંથી નીચેમાંથી કઈ છે આપણે લીધેલી. ત્યારબાદ એજ્યુકેશન લોન લીધી છે કે નથી લીધી તો એવું પૂછશે. તો આપણે નન ઓફ અબોવ માથે ટીક કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે.
નેક્સ્ટ મિત્રો, જુઓ, તમારો CIBIL સ્કોર તમને જોવા મળશે. તો મિત્રો, આવી રીતના આપણે ફ્રી ઓફમાં CIBIL સ્કોર ચેક કરી શકીએ છીએ. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.